ગાઈસ, ફ્રેશ ફ્રેશ મોર્નિંગ થઈ ગઈ છે. આજે હેતાંશને છે રજા, એટલે એ કઈ ગયો નથી અને સારું છે. આજે એના નાટક જોવા મળશે તમને. અને સાથે સાથે મસાલા ભાખરી બને છે અને ઓલું શું કહેવાય, આ બટન બગડી ગયું લાગે છે. બગડી ગયું?
ના.
અચ્છા, સાફ સફાઈ કરો છો?
નહીં, આ ઓલો લોટ ચોટો છે.
ઓકે, બાકી આ બાજુ મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે. સ્પેશિયલ હેતાંશની ફરમાઈશ હતી કે મારા માટે કંઈક બનાવો, કેમ કે હું સ્કૂલે જાઉં છું ને તમે કંઈક સારું સારું બનાવીને ખાઈ લ્યો છો સવાર સવારમાં. એટલે હેતાંશ માટે અત્યારે બનાવી છે ભાખરી. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નવી સાડી પહેરવાનું કઈ કારણ?
આ છે ને બધા રોહિત શર્મા દેવા છે.
કિંમતમાં જાઓ.
ક્યાં?
આ રોહિત શર્મા દેવા નકરો એવો જ કરે રોહિત શર્મા.
રોહિત શર્મા શું કરે?
શું કરે
મમ્મી જેવું એનો છોકરો સ્કૂલે આવી જાય ને પછી એવું ખાવા.
રોહિત શર્મા એવું કરે છે?
એવું તને કોણે કીધું?
ઈ કોણ રોહિત શર્મા કોણ?
મેચ રમે.
ક્રિકેટર છે.
મેચ રમે એમ કે છે.
એવું છે, ક્રિકેટ આને ખબર છે?
ક્રિકેટર છે.
તો એને ઓલા વિરાટ કોહલી છોકરીનું નામે ખબર છે.
તને કેમ ખબર?
શું છે?
અમેરિકા.
વામિકા.
લે, મને તો ખબર નથી.
બોલો ત્યો હમણાં બે દી પહેલા મને કહેતો હતો, મને ઈ નથી ખબર છોકરી છે છોકરો છે ઈ.
બોલો,
એમ છોકરીનું નામ વામિકા. મેં કીધું
મને મને નથી ખબર તો.
મને અત્યારે ખબર પડી કે વિરાટ કોહલી છોકરી છે.
અને ચિંતનભાઈ, કાલે અમે મામાના ઘર ત્યાં તેડવા ગયા ને, બધા છોકરાને લઈને તે ગાડીમાં બધા કેવી ડિસ્કો કર્યો અને કેવા કેવા હાથે ગીત વગાડે બધા.
વામિકા એટલે કઈ ડિસ્કો કર્યો કાઈ ઈ જાતે ભાઈબંધી નું ગીત, લોહી નો નથી સંબંધ તારો.
ઈ ભાઈબંધીનું પછી ઓલો કેવો ઈ નહીં, પછી ઓલું કેવું ઓમ કેતો તો ઈ કયું
ઈ કયો એને સિસ્ટમ બીજો કયો?
સિસ્ટમ ને પછી ઓલું કેવા કેવા આપણે મેં કોઈ દીવા ગીતે ન એવા બોલો
માથા ભારે ભાઈ બધી હશે એક.
પણ ડીજે વાળો જે સોંગ વગાડે ને એકદમ આમ તાન ચડાવી દે એવા ગીત સર્ચ કરી કરીને વગાડે.
ગીત વગાડે.
આપણે તો આમ જોવું પડે સોંગ નું નામ છે આપણને ન ખબર હોય.
બોલો, અને આ બધી ક્યાં પોકશે?
સિસ્ટમ પે સિસ્ટમ પે એવું કંઈક સોંગ આવે છે ને, તો ભાઈ વગાડવા મળ્યા. મેં કીધું આજ મેં કંઈક સાંભળેલું લાગે છે.
તો કાકીનું કરે તું ખાવા દે.
જબરું લાગે છે. હાલો, ક્યાં કીધું હોય તમારે જવાનું છે? ખાવ એનો હાંજે નો હોય તેડવા.
માસી છે
આ સમજાઈ ગયું, કાલે વાત થઈ હતી. એને તો હાંજે તેડવાનું જવાનું
ના અત્યારમાં
મારું
એવું છે. સારું ચાલો,
અમારે જવાનું યોગીરાજમાં કાકાને ઘેરે જમી આવજો.
ઓકે, એટલે બપોરે ત્યાં જવાનું છે.
બે જાવ નાયા વગર તમ તાર બે જાવ.
કામ પતે એમ.
હા, તાત નથી કઈ અગિયાર વાગે નહીં.
ના ના, બિચારા રોજ નાઈને જ જમે છે.
આપણે ભલે નાઈ તો કરે તો
એ તારે તમારે ગરજ છે ને એટલે કયો છો બે જાવ, નકર તો કે એમ કે કેમ પપ્પા
રાઈટ.
એમ તો
આજ તમને હામે આજ તમને હામે એમ કે ગરજ છે, બહાર જવું છે, નવરું થવું છે, એટલે તમને કે.
હા, એટલે
અને ક્યારેક મારે ગરજ હોય ને ત્યારે હું તમને એમ કહું તોય તમને ન બેહવા દે, કે નહીં હો નહીં હો, ટેવ પડી જાય, એક દી ખાઈ તો ટેવ પડી જાય.
અત્યારે કાકાને ઘરે જમવાનો હતો પણ પાવર વહી ગયો છે, તો અંધારામાં ખાવાનું છે. Candle light dinner.
લોકો પૈસા દઈને કેન્ડલ લાઇટ ડિનર કરે છે અને કાકા દરરોજ આવી રીતના જમે છે.
<laughs>
પાવર જાય ત્યારે ને.
પાવર તો આપણા વિસ્તારમાં બહુ જાતો હોય. હાલો
કેન્ડલ નથી.
મસ્ત વરસાદી વાતાવરણ છે અને પાવર વહી ગયો હોય ને તો દેહમાં બહુ મજા આવે. પાવર વહી જાય અને વરસાદ આવે ને તો બહુ મજા આવે, આમ અલગ વાતાવરણ હોય.
હા,
થઈ જાય, આખું ફરી જાય.
અમારે પાવર હોય છે ને તો આમ થોડીક એનર્જી ડાઉન થઈ જાય, અમને એવું લાગે.
આ હું એક તો તમારા ઘરે આવ્યો હોય ને અમને આમ અંધારું લાગતું હોય, લાઈટ હોય ઓછી હોય, એમાં પાવર હોય.
ઓલે પ્રિન્ટ એમાં એવું છે, આમ બિલ બને તો પ્રિન્ટમાં કેવડાવે કે પાવર ઘટે, ખેંચી લે બધો પાવર પ્રિન્ટ આપી ને તો એટલે.
અને મને એવું લાગે આમ ગામડાની યાદ આવી જાય, કારણ કે ગામડામાં પાવર બહુ જતો, એટલે એવું વાતાવરણ થાય, મજા આવે અમુક.
હાલો જમી લેવી. અત્યારે છે ને જમવામાં એનું શાક કીધું, આ ટિંડોરા બટેકાનું શાક છે, કળી છે, મોહનથાળ છે અને વેફર છે.
ટિંડોરા બટાકા.
આ ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. જો આ વિદેશમાં રહેતા હોય ને એને જ આની વેલ્યુ ખબર હોય.
અને આ કાગડાની કેરી,
હા, અને બહાર છે ને વરસાદ આવે છે ને પાવર આવી ગયો
ભાઈને વેફર દે.
અત્યારે અત્યારે જ આવ્યો એક્ઝેક્ટ, કેમેરો ચાલુ કર્યો ને ત્યારે.
આનું આનું નામ આનું નામ કાગડા કેરી શું કામ પડ્યું કહી દો, ખબર હોય. એનું નામ કાગડા કેરી એનું કારણ શું?
તો કોક તોતાપુરી કે એને અલગ અલગ. હા, તો તોતા ક્યાં છે?
પૂરી ક્યાં છે ઈ? કેરી તોતામાં તો કદાચ કાગડાની જગ્યાએ તોતા હાલે, પણ પૂરી ક્યાં આવી?
એમ જોવો તો ગુલાબજાંબુમાં ગુલાબી નથી, કોલગેટની અંદર ગેટ નથી, એટલે આયલા કરે છે. અને આમ કોકે પાડે કાકા ઉપર જાય છે. જો છોકરીઓ બધા હાથમાં કંઈક પહેર્યું, શું કહેવાય આને? કેમ આવું કેમ પહેરવાનું હોય? આખો મહિનો પહેરવાનું?
એક.
અંદર શું હોય? આ ચોકલેટ? અચ્છા, ફૂલ જ હોય. ત્યાં કેમ નથી પહેર્યું? એવું છે. તો તમારે રહેવાનું આ જમવાનું નહીં?
જમવાનું, ફૂંગીને ખાવાનું આને.
અચ્છા, તે અત્યારે ચોકલેટ ખાધી બધા, તે હુંગીને ખાધી?
હા.
તું ભૂલી ગઈ, તૂટી ગયો તારો. હવે કેવો પતિ મળશે?
ચોથી વખત ગુલાબ ભૂલ થઈ જાય ને
અત્યારે સુધી બે વાર ભૂલી ગઈ છું.
જોજે પછી પતિમાં કંઈક આમ તેમ થાય.
અને ચાર વાગ્યા લગી જાગવાનું.
અચ્છા, રાત્રે?
હા, મજા આવી જાય. અમે તો રાતે જાગવાના છે.
તો તો સરસ લ્યો. અને આપણી શોપે સ્પેશિયલ ચલાલાથી આવ્યા છે. કેમ છો ભાઈ? તું વિડીયો જોશો? શું નામ તારું?
અક્ષર.
અક્ષર, સરસ સરસ. કેટલામાં ભણે?
ત્રીજામાં.
ત્રીજામાં. બધા વિડીયો જોવે છો? વાહ. તે કેમ બહાર જવાનું હતું? અચ્છા, ન્યા આવ્યા હતા. સરસ સરસ. ગાય અત્યારે આવ્યો છું અનેરી પાસે, પણ એ ક્યારની છે ને ચાવી જ મોઢામાં નાખ્યા કરે છે, લઉન તો લેવા નથી દેતી, એટલી વ્યસ્ત છે, મારે હામું નથી જોતી ક્યારની. એ તને કહું, આમ જો, હામું જો, એમ ચાવી એટલી બધી ગમે છે. બાકી બાથરૂમમાં હેંગરનું માપ લે છે અત્યારે. હેંગર હેંગર જ કહેવાય ને, એનું માપ લ્યો છો? અચ્છા, આને મજા આવી ગઈ ખાવાની, બીજું કઈ થાય ન થાય. આજ આખો દિવસ નકરો પાવર જ્યાં ગયો આવ્યો ગયો આવ્યો, એ ગઈ ચાવી. હવે જો આપે આપે આપે, જો થઈ ગયું.
આજે જો પંખાને ફિટિંગ થઈ ગયું, અહીંયા નહીં દેખાય, રૂમમાં ને એમાં આવી ગયા છે, બાકી છે અડધા અડધા જ લાગ્યા.
હા, અહીંયા આજે છે ને ગાદી આવવાની છે આખું આમ, એટલે એ નહીં દેખાય, પણ આ પંખાનું ફિટિંગ ફાઇનલી આજ થઈ ગયું. બેડરૂમમાં નવા પંખા ગઈકાલ નહોતા, આજે લઈ ગયા, પાવર નહોતો એટલે અટવાતું હતું.
આજે પાવરના લીધે કાંઈ કામ ન થયું, જેટલું વિચાર્યું હતું ને એ અડધું રહી ગયું.
હમ અને આ કબાટના હેન્ડલ જો એકદમ યુનિક, અમે ગોતવા નીકળ્યા હતા સ્પેશિયલ.
ક્યાં લઈને ગયા હતા કે ખાલી હેન્ડલ
હા, અને આ રીતે આ સ્પેશિયલ જોવા ગયેલા અમે.
ઈ યુનિક.
એવી રીતના આગળનો મેન હેન્ડલ
અને એનું તે ઓલું લોક વાળું હેન્ડલ આપણે
હાલ બતાય બતાય ત્યાં બતાય. જો આ જે હેન્ડલ છે ને એ
આગળ પાછળ બે જગ્યાએ આવે,
ઉપર નીચે થયો.
ઉપર નીચે થાય એમ.
ઉપર નીચે.
આવો, કેમ છે? કેમ આજે શું સુધારા વધારા કરવા આવ્યા?
આજે ને આજે અમે થોડું ભૂલી ગયા હતા એ લેવાનું.
અચ્છા, હા, પિંક ઠેલી તમારી. જો કેમ બાકી? જો આ મૂર્તિ કમ્પ્લીટ ભાઈ બનાવી દીધી અને દિવસે મસ્ત સરસ લુક આવે છે. અત્યારે તો અંધારું થઈ ગયું છે, બહાર પડદો લાગી ગયો. આપણે નાના હતા ને ત્યાં એક આવતું કે સાંજ પડી કવિતા આવતી, પંખી માળે આવ્યા કેમ કેમ કે સાંજ પડી, મંદિરે ઝાલર વાગ્યા કેમ કેમ કે સાંજ પડી. એમ સાંજ પડી ગઈ છે.
ગૌધન ઘેરે આવ્યા કે સાંજે.
હા, સાંજ પડી. વાહ, તમારા વખતે આવતી? અમે એમાં મોટા થઈ ગયા, હવે આવતી ખબર નહીં, પણ મારી વખતે મને આવતી એટલે હજી યાદ છે. કાકી વખતે તમારે ન આવતી?
મારે ન આવે.
એટલે પપ્પા વખતે ન આવતી, કાકી વખતે આવતી, અમારા વખતે આવતી. અને હાલમાં એવી આવે છે કે નહીં તો ઈ કે છે ને કઈ કયા સ્ટાન્ડર્ડમાં આવે છે. કદાચ અમારા વખતે પાંચમા ધોરણમાં આવતું, મને એવું થોડું થોડું યાદ છે, પણ પાકું નહીં સ્વીકારી લેતા.
કાંઈકી બધા આવવાના જમવા, કાંઈક આવી ગયા છે, તારે આવવું હોય તો ઓશિંતાને લઈ લે. હા તે કાંઈ નહીં, કૂતરાને રે એટલે નો આવે.
આવે આવે છે.
દાદા છે ને એટલે નહીં આવે.
હા, હું
દાદાને ચા પીવાનું કેવું હતું.
ભૂલાઈ ગયું
દાદા હા
બનાવીશ.
નહીં, ચા પીવા કેવું તું, પણ ઓલો ભૂલાઈ ગયો.
હા, હું એમ કહું દાદાને ચા
દાદા આવ્યા છે ને દેશમાંથી, ચિત્તલથી, એટલે નો આવે. ભાભી પાવભાજી તમને એવું છે જ નથી લાગતું કે આ કુકરની હાઈટ કરતા?
બોલો. પાઉં માલ છે.
હા,
ના ના, હમણાં થઈ જાય બધું.
બે છે ભાઈ. લાડવા ઘણી બધી જાતના આવે, એમાં આવે આ લાડવા મોતીચૂરના કહેવાય ને, ભાભીને જો આ બહુ ભાવે. એમાં લીલો લીલો કલર નાખેલો છે.
આની ઝીણી કેપ્સિકમ કટકી કરવાની.
બુંદીના લાડવા. આમ જો મસ્ત પાવ આવી ગયા છે, પણ મારા ભાઈ માટે ભાખરી બને છે અને આ બાજુ ભાજી બનીને રેડી થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, કાંદા હો.
છાશ જોવો તમે, છાશ મિત્રો, છાશ જોવો.
તો છાસ ને એ આવી ગયું. હવે ભાખરી બને એટલે હું બેસી જાઉં. જો કે હું વહેલો બેસી ગયો.
જાઓ મમ્મી, નીચેથી થાળી લઈ લો તો પાવ નાખવા.
હું થયું?
કોણે બીજું હું ખાધું?
મમ્મી,
જમીને આવ્યા?
બહુ બધું બર્ગર ને એવું બધું.
અમે અમે
મેં કેમ ગયા હતા
બર્ગર ખાધું.
પાવભાજી ખાધી.
તો?
બોલાવો તે, બોલાવો તો અહીંયા.
અમે પાવભાજી ખાધી.
ખબર.
પાવભાજીમાં મજા આવી જાય.
તો નવા કપડા પહેરીને ઓહો મોસા બોસા બીજો જયદીપ લાગે ઓહો.
અહીંયા હાલ તો, અહીંયા હાલ તો.
અહીંયા લે બેટા.
હેતાંશ એના ફ્રેન્ડ સાથે આજે ફરવા ગયો તો. અહીંયા ક્યાં ક્યાં
તમે પાવર કેમ કેમ લીધી પૂછ્યા વગર?
હું
આ
જનક કાકાની છે.
જનક કાકાની છે.
ક્યાં ગયો તો એ તો કે
પૂછ્યા વગર જોયું, પૂછ્યા વગર.
હેતાંશ બોલાવો. ક્યાં ગયો?
હોટલમાં હોટલમાં
કઈ હોટલમાં ગયો તો?
હોટલમાં નહોતા ગયા,
અને ખાલી
તો
પાણીપુરી ને એવું બધું ખાધું.
એક ચાટ ખાધું એમ ને?
તને ભાઈ હતું
મેસી આઈ પડી છે.
મેં ખાઈ લીધું છે, હું નીચે જાઉં.
લ્યો.
ચાલ.
તો આય હાલ તો કરે, વાત તો કર.
ઘડીક હાલ તો ખરો, કાકા પૂછે છે જવાબ દે.
વાત તો કર બધી.
થોડીક વાત કર બેટા, પછી જ આ.
બસ એટલી વાત છે.
એટલી વાત નહીં, ક્યાં વીઆર મોલમાં ગયા ક્યાં ગયા હતા?
કોની દુકાનમાં ગયો?
કોઈ નહીં.
કપડા નહીં લેવા.
સિટીમાં ગયો તો કે આમ કામરેજ બાજુ ગયો તો?
દુકાને ઓમ પરી ભાષામાં ગયા હતા અને ઓમ હું અંબે ગાડીમાં એકલા રહ્યા હતા અને કાચ ખુલ્લો પછી રહ્યા હતા.
હા હા, ફરી ભાઈ
એવી રીતે કરતા દુકાનમાં શું જાવ?
હાલો હું જમી લઉં. એમાં પછી ખજૂર ઠળિયો આવે હો, ગળી નહીં જતા ઉગશે પેટમાં ડાયરેક્ટ દુબઈ.
આવે આવે
ખાવ છું ક્યાંક આવ્યો ને એટલે
પણ આવે નહીં, હાવ નાનું એવું છે.
નાનો આવે આમ જાજુ ઓલું આવે. નો આવ્યો જ નહીં તમારે. એ કાકી નો આવ્યો
આવજે આવે.
આવશે.
ખાવ તો ના આવ્યો આવ્યો.
ખાઈ ગયા છે. આવ્યો આવ્યો આવ્યો.
આવે તો
ઠીક.
જોયેલની વાત સાચી હતી, ખાઈ જા કદાચ.
ફેસ રિવીલ થયો ઈ કે.
આમાં ટ્રાય મારવી, હું અડધો ખાવ ડાયરેક્ટ.
બોલો દાદા છોડે.
નો આવ્યો.
નો આવ્યો, પચાસ ટકા ઉડે ઉડાડી દીધો પણ નો આવ્યો. આમ દેખાય છે, ધ્યાનથી જોવો તો
શું છે ખબર, એને થળિયા બાજુથી શરૂ થાય છે એટલે આગળ આ ઓલું હોય ને આપણે દાદા ભાઈ આગળથી ન થાય એમ.
આગળ પહોંચવું હોય. હા, બીજું બડકું ભર્યું તોય નો આવ્યો. ખજૂર દુબઈ નો છે. તો મસ્ત પાવભાજી ખાઈને રેડી થઈ ગયા. હેતાંશ ગયો તો બહાર એન દોસ્તાર સાથે, પણ ત્યાંથી આવ્યો આમ જમતા હતા અને એ નીચે રમવા વહી ગયો, એ વહી ગયો, ઉપર આવતો જ નથી. એને રમવાનું હમણાં બહુ ગમી ગયું છે.
બે ભાખરી ખાધી આજે.
તમે કેમ
ભૂખ લાગી હતી એટલે આજ સવારમાં મેં ખાધું નહોતું, બપોર જમી નથી, બહુ ભૂખ લાગી.
હલો ઓફિસે કંઈક ખાતા હતા, હવે એનું ફ્રૂટનું નામ મને આવડે.
આલુ બદામ, પાંચ આલુ બદામ ખાધી.
ખાલી પાંચ જ તે.
હમ એટલે જ ઘણી પછી મોઢું ન પછી ગમે કઈ નકરે આલુ બદામ પછી બહુ ન ભાવે, ચાર પાંચ ખાઈ જાય તો આમ પૂરું થઈ જાય.
પછી એની અંદરની બદામ કાઢી હતી કે જવા દીધા?
ના રે, દાંત તોડ નાખે એટલી કડક હોય તો એની અંદર બીયો હતો. આમ આમ કરું ને એ આમ આમ કરતો હતો ને તો અવાજ આવતો હતો એનો.
બીયો નહીં, બદામ હોય. કાલે કાલ તો છે ને એક ખાજે.
ફોડવી ને તો
થોડી મારી ફોન નાખો.
અરે
અમુકમાં બહુ મસ્ત મીઠી નીકળે ને અમુકમાં સતરોતરો નીકળે, હાવ સફેદ.
અસલ બદામ હોય, તું જો ને બદામ જ હોય,
ઝીણી એવી બદામ હોય.
બીજું બીજી જાય
પણ એટલે તને આલુ બદામ કીધા, આપણે આલુ ન ખાઈ, આપણે જે આલુ એ આલુ ની અંદર જ એ આલુ સુકાઈ જાય એટલે એ આલુ બદામ કહેવાય.
જાત બીજી હોય.
એ મેં તમને નતું આપ્યું ખાવા ઈ.
કાલે પાછો ખાજે જનક નો, કાલે પાછો ખાજે ને ફોડજે.
હું હું આવતીકાલે બ્લોગમાં બતાવીશ તમને. હે ફોડજે તે તે નાખી દીધી બધી બદામ. નાના તો તે પપ્પા લાવતા ને તે અમને ઓલું બહારનું ખાવાની મજા ન હતી, એને ફોડીને અંદરની બદામ ખાવાની મજા આવતી એમ.
હોય જરીક એવું
હોય થોડુંક.
પણ અમુક જે નીકળે ને બહુ મીઠી નીકળે ને અમુક હાવ સતો સપોતરો.
હે
પેલા દેશમાં ઓલી બદામ લીલી બદામ આવતી ખબર?
એનો ઠળિયો કેટલો મીઠો નીકળતો હોય.
પાકે ને પછી એને ખોડ આમ તોડીને ખાતા પણ
એ તો પથરેથી ઓલા સાલા નીકળી જાય ઠળિયાના તોય અંદર કોયડે પાય કરે. ઓલો પથ્થરની કાંકરીઓ બદામમાં ભરી જાય તો નખેથી કાઢીને બદામ ખાઈ જાય.
અને એ સો ટકા પથ્થરની ધૂળ ભળી જ જતી.
મીઠી લાગે.
હા, ભલે પણ એને જયદીપ ટીપી ટીપી ટીપી
અને આખી તો નીકળે
નીકળે જ નહીં. તમારા નસીબ હોય ને તો જ ઈ બધા આખી નીકળે, તૂટી જાય.
તોય નો નીકળે ચિંતનભાઈ.
હે
કેમ કે ઠળિયો લીલો હોય કે નહીં એટલે બંધ અંદરનું લીલું હોય ને એ છે ને તો તૂટે નહીં.
હોય
આમ કટક નો તૂટે, એમ દબાઈ જાય પછી.
હવે હવે આઈડિયા એવો છે કે આખી કેમ ઘટે, હવે એને શેકી નાખે ભઠ્ઠામાં નાખી, એટલે પછી ફોડો ને તરત ને પેલા જે
તઈ તઈ ખાઈ હોય.
એટલા બધા ટાઈમ ના હોય, સમજાય?
ક્યાં ભઠ્ઠો કરવો ને ક્યાં પણ હવે પપ્પા હવે થી ક્યાં કરવાની જરૂર છે?
ક્યાં ભઠ્ઠો કરવો ને ક્યાં
હવે તો આ બધા મસ્ત આપણે તૈયાર મળે છે.
એટલે હું બોલ્યો કે ભાઈ પેલા આવો આઈડિયા નતો, નકર થાત હવે.
પેલા હવે હવે જો અહીંયા બદામના ઝાડ ન હોય Surat માં, એટલે અહીંયા ગેસ હોય, ભઠ્ઠા એટલે ગેસ ને બધું હોય શેકવા માટે. અને જ્યાં એવું છે ને એ સુવિધા નથી. ખેતરમાં ને એમાં મળે છે, ત્યાં એવું કઈ
બહુ ઓછી મળે હો.
હા.
ઈ પાડવી પડે.
પાડવી પડે.
એ બદામ તો પાકી ગયેલી હોય ને તો જ મજા આવે.
લાલ થઈ ગઈ હોય. હીરા મંદિર હોય.
અને જે પાસે લાલ થઈ ગઈ હોય ને એમાં ચાંદી પડી ગઈ હોય, એ ખરખી લાલ ન હોય એટલે એમાંય થોડીક ઓછી.
આપણે જે બદામ ખાવી એના ઝાડવા જોઈએ કોઈ? ઈ કેમાં બને, કેવા હોય ઝાડવા?
ઈ તો ન જોયા, અંજીર ના જોયા.
હા, એ બદામ આમ જેવી જ હોય. આ જે બદામનું ઝાડ જે છે ને એમ જ ઈ બદામનું ઝાડ હોય.
એવું ન હોય પિનલ, એક બદામ એક ઠળી કેટલી બદામ ઓલી કરો એમાં એમ તો જૂથ આવતું હશે કંઈક બદામ.
ના, ના, કાંઈ બદામનું આ બદામનું ઝાડવું જે આવે ને એ રીતને જ બદામ આવે, પણ એની કલમ વાળેલી ને એ રીતનું હોય. આપણે તો અહીંયા એમ નમ ઉગેલા બદામ.
પણ તો હાવ અંદાજે કે કોઈ દી ફોટો જોયો? ક્યારે કોઈ નથી જોયો.
બદામ તો કોઈ
કોઈ દી વિડીયો નથી જોયો.
મિત્રો, તમે ક્યાંય વિડીયો જોયો?
બદામ.
અરે એવું એવું કઈક નથી ને ચાઇના વાળા પ્લાસ્ટિક નું બનાવીને આપે છે ને ઇન્ડિયા હજી અભમમાં જ છે કે કુદરતી બદામ આવે, કુદરતી આવે.
કાજુના તો અવડા અવડા ઓલા હોય ગલેલી જેવા આખા.
કે આપણા દેશમાં ઓલી શીંગ થાય એવી રીતે બદામ આવે છે, કેવી રીતે બદામ આવે છે એ કોમેન્ટ.
ખેતીમાં તો બદામ થોડી કઈ એમાં થાય શીંગની જેમ.
બદામ કેટલી જગ્યાએ વપરાય, બદામ ઓછી નથી વપરાતી શીંગની જેમ.
ચાઇના વાળા વસ્તુ બધે ભોગેલી છે, કદાચ ચાઇના નું જ હોય આ. ઈ કે દબાવો તો ઓઇલ નીકળે.
નહીં નહીં, બદામમાં તો રીતસરનું આપણે હું આ ઓલું મામરો બદામ લાવી બદામમાં કેટલું હોય.
સર્ચ મારીને જોઈ બદામ કેવી હોય.
હા એમ એટલે આને આ
ઈ બદામ. ઈ ના, આ બદામની તમે વાત કરતા હતા.
આ બદામની વાત પેલા કરી.
બદામમાંથી જ હુકી બદામ થાય એમ કહું હું તમને.
એમાંથી જ થાય છે.
તો એમાંથી ન થાય ને.
બદામ આને
આ આ જો, આ બદામ છે ને
મારો દીકરો
લગ્ન વાળો છો.
કેવા ખેના વાળો છો? ગરમી વાળો.
પરસેવો વળી ગયો.
સેમ છે હો, મમ્મી પપ્પા મમ્મી મેચિંગ કર્યું છે.
મેચિંગ કર્યું ભાઈ.
વાહ વાહ.
મોજા મોજા શૂઝ ને બધું પહેરી.
મોજા તો જોવે, ગમે એવો વરસાદ હોય ને સ્કૂલે જવાનો હોય તો મોજા તેને જોવે.
એને સ્કૂલે બધા છોકરાને છુટ્ટી હોય ને કે શૂઝ નો પહેરીને જવાનું હોય તો મજા આવે. એને વરસાદ હોય ને તો એને કે ગમે જ નહીં, એને હું કપડું ઓવડું નાખું એને ચપ્પલ સાફ કરવા હાટું થાય. પગ ભીના થાય, ચપ્પલ બગડે, એને હચોડું ન ગમે.
પણ અમારે ત્રણેય ને કાકા ભત્રીજા ને એને મારામાં ત્રણેય મોજા જોવે.
જોવી જ અમને.
ચોવીસ કલાક.
નો મને તો ચપ્પલમાં ચાલતા જ ન ફાવે.
આપણે જો આ કુદરતી મોજા કાયમ પહેરેલા જ હોય, કુદરતી તળિયે જો.
તળિયા બતાવો, તળિયા. હા.
પણ કાકા રોજ રોજ પણ પપ્પા હવે તમે ટાઈમ જવાનું બંધ થઈ ગયા એટલે ઉજાળ થઈ, નકર પપ્પાના તળિયા કેટલા ઓલા મજૂરના હારા હોય એવા હોય એવા
કાળા, કેમ કે પપ્પાને એને છે ને આખો દિવસ ઓઇલમાં જ હાલવાનો ને ઓઇલ નો રે, એટલે કાકાના હજી તોય હારા કહેવાય, બાકી આવા હોય જ નહીં ના પગ બાખા ઓઇલ વાળા કાળા કાળા હોય.
સુધરી ગયું બધું, થોડુંક ચોખાઈ કરીને અલગ.
બોલાવે.
એવું.
પોતા વાળી ના રાખતા.
ઈ ને ઈ સાફ સફાઈ ને ઓઇલ સાફ કેમ થાય એમ થાય, રોજ અવળું ઓઇલ ઉડતું હોય.
આ મમ્મીને દે દે બોલાવે, હું કામ કામ છે.
હવે હવે સ્કૂલે જવાનું છે.
ઈ ઓમની દીદી બોલાવે છે ને ભાભી તમને બોલાવતા હશે કે પેલા ફોટા લેવાના, ફરવા ગયો તો.
હું અને મામી.
લેવાના વોટ્સઅપ નો
આવી ગયા, વોટ્સઅપ આવી ગયા, જોવો એમ.
હા, તો એમાં લેવાના.
અચ્છા, તો જોવો તો એ બેના ફોટા ક્યાં ગયા ફરવા?
ક્યાં ક્યાંક પડ્યો હશે, ઓવન ઉપર હશે તો લઈ લે.
સિક્સટીન પ્લસ એવો છે ને, સિક્સટીન પ્લસ.
લીધું લીધું આમ તો કવર થઈ ગયું, કેવું ર- રસ્તે બધા અડી અડી આમ કવર કાળું મસ્ત થઈ ગયું.
દિવાળીએ નવું લઈ દેવું એટલે તારે નવું.
હું ધોઈ દઈશ તને.
લ્યો. બે દિવાળી વહી જાય.
ધોવાય પસાર પાણી બગાડે છે, પસાર લીક થઈ ગયું, અમારું નવું લઈ આવશે.
આવ્યું એપલ નું કવર નો આવે ઈ
આવી ગયા એમ.
હા, આવી ગયા, આવી ગયા.
તું જોઈ લે, બધા આવી ગયા છે કે બાકી એને ફોટા પાડે ઈ જુઓ તમે.
ઓકે આપી દેજે પિનલ.
એપલ ના કાકા કવર એ બહુ મોંઘા આવે ને, આ ગ્લાસ આવે ને ફોન ને ઈ બહુ મોંઘા, ચાર્જર એ મોંઘા.
ફોટા પાડે ઈ જુઓ તમે.
જો છે ને
હા, અરે વાહ, હેતાંશ ના ફોટા આવ્યા. હેતાંશ અમારી હારે ક્યારે આવે તો પડાવ્યા નહીં હે? આપણે કેટલું ફર્યા.
બહાર જઈને તો આમ જો, ઓહો.
કુવામાં કસરત કરે, હા? કૂવો લાગે છે હો, કે ડિઝાઇન કેવી છે, કૂવા જેવી જ લાગે.
નહીં, ઈ ઓલો છે ને એને માઇનસ લેન્સ માં ઉતારેલો છે વિડીયો એટલે.
એવો લાગે.
હા, એટલે એને એને ખુશી હતી કે તમે જોવો અમારા ફોટા અને વિડીયો. વાહ વાહ, આજ બહુ મોજ કરી છે બાળકે.
ઓકે આપ એટલે એને એમ થાય કે
જામે જોઈ લીધા કે મસ્ત.
આવી જાય ને તો મને કેવા આવશે.
કઈ
આવા હાથના ફોટા પાડ્યા.
કેવા હાથના બતાવો તો.
આવા હાથના છે ને.
હા, વાહ વાહ, એની યાદી હંમેશા રહે, એમ કે આવા આપણે પાડ્યા જ નથી ક્યારે ને હેતાંશ આવી.
છોકરી કેવડી છે? કેટલા વર્ષ?
યાત્રી દ- બારમું પણ કોલેજ કરવા માંડે.
કોલેજ.
હમણાં
બાપુજી ઉતાર્યા.
કયું ઉતર
એડિટિંગ ના વિડીયો આવે છે, મતલબ આ
જાતા ખરી બપોરે ત્રણ વાગે.
લીમડો ગયો.
ફોટોશૂટ ના એટલી મસ્ત ડિઝાઇનો કરે, વિડીયો ઉતરે એટલે ઓલો કેતો જાય આમ કરો આમ કરો આમ કરો આમ કરો, એટલે ઓલે છોકરી હોય કે છોકરો હોય એ ઓલો જે ફોટા વાળો બોલતો જાય
ઓવડો લીમડો હતો ને એ
એ અમાર ગહાઈ ગયા પપ્પા આડા આવી.
ને બહુ ગાય એકે વિડીયો તે બનાવ્યો નહીં.
કયો તમારે કયો ફોટો બનાવો હતો?
આમ જો કેપ્સિકમ મૂકીને અહીંયા આમ મૂકીને આમથી આમ ઠેકડો મારે તો તમને એમ થાય કે કેપ્સિકમ ની અંદર છે એ રીતના ને એમાં બધા
હા, એ તો છે. એ કરતા અને ઝાડમાં કેવું કર્યું, માન કે આવડું ઝાડ હોય ને આ પંખાથી નીચું, એટલે ઊંધો ફોન રાખે અને આમ થળિયેથી ચાલુ કરે અને પછી આમ ફરતો ફરે અને એ લાગે વિડીયો એટલે જોરદાર બને.
જોઈ આપણે ન જોયો એ વિડીયો ઈ કે પપ્પા
ત્યાં મેં આવડો એવા તુલસી એટલે હું તો લીમડો મીઠો લીમડો આવડો હતો, વિડીયો ઉતાર્યો તો ફોટો જબરો લઈ ગયો.
લીમડો, મીઠો લીમડો.
અગતરો કર્યો
જોયું એ જંગલની વચ્ચે ઝાડવું હતું ને સિંગલ આમ હાલીને વિડીયો હતો એ કેટલા દિવસ પહેલા આપણે જોયો કે
મીઠ
તો આવડો આ મેં ઉતાર્યો પણ હજી હરખો ન ઉતર્યો.
લીમડો ના ગુલાબ પણ બહુ આવ્યા કા, કેટલા ગુલાબ,
એવું છે ગુલાબના સિંગલ
ગુલાબનો બાર ગુલાબ આવ્યા ને તે બાએ કીધું કે ફોટો પાડતા, પણ ડાયરેક્ટ મને ઉપર લઈ ગયા, ફોટો પાડી
કેટલા
ડિલીટ પાસવર્ડ
ફોટો પડાવ્યો.
તે નીચે હતા બા.
નહીં, ઉપર હતા. બપોરે જમવા આવ્યા તે દાદરમાં અવાજ થાય એટલે તરત ડોકો તાણે ભાઈને બોલે કે જયદીપ ઉપર આવી એમ.
ઉપર જ હતા.
દાદા બનાવી આવશે, પૂછ્યું નહીં.
શું મેં
આ જો આ વિડીયોની વાત કરે છે. આમ ને કેમેરો થડ ને અડાડી દેવાનો ઊંધો.
હજી હા થોડોક આગો રાખ્યો.
હા,
હવે આ છે કેવડો ખબર? આ લીમડો ખાલી એવડો એવો જ છે અને કેવડો લાગે એટલે એવો જ છે. એ આખો
મેં કીધું કેટલા વર્ષ થઈ ગયા નહીં, પણ કોકે મૂક્યો એ તો જોતો હોય ને.
આપણે નહીં હો,
જાવ સ્ટેટસમાં અહીંયા યાર
જોતો નથી.
આપણે હું કોઈના વોટ્સએપમાં સ્ટેટસ હું ન જોઉં, સ્ટેટસ ન જોઉં નથી.
હું વોટ્સઅપમાં ક્યારેય કોઈના સ્ટેટસ ના જો. તમે નહીં
હું નથી જોતો પણ મને
હા,
બાપા એમ ન
ખ્યાલ છે.
લગન છે નગાઈ છે ને ત્યારે બહુ નવું નવું હતું ત્યારે બહુ મૂકતો.
ક્યાંથી ગયો એમાંથી ન જાય, બહાર જાવ ગલીમાં
અત્યારે તો કોકનો બર્થડે
બહુ જોતા.
હા તો આવે.
ફોટો હોય ને તો હું ઇન્સ્ટા મૂક દઉં, વોટ્સએપમાં ન મૂકું.
હું હું છેલ્લા બે વર્ષથી નથી જોતો કોઈના વોટ્સઅપમાં સ્ટેટસ સિંગલ.
ઇમેજમાં તો
કોઈના એવું નહીં થયું હોય કે મારા કોકે
હવે આમ જાય
ઉપર હશે, ઉપર ઉપર.
ઓળખીતામાં કોકે ફોટો મૂક્યો હોય સ્ટેટસમાં ને એમાં મારો વ્યૂ આવ્યો હોય. એક ખાલી છે ને મમ્મીને ખુશ રાખવા એનો જોઈ લઉં.
ડિઝાઇન ફેરવી નહીં.
મમ્મી તમારા ફોટા જોવો, હું તમારા ફોટા જોઉં, કેમ કે મમ્મી બીજે કઈ ફોટા ન મૂકે, વોટ્સઅપમાં મૂકે તો પછી હું એમાં જોઈ લઉં.
જોશો
એમાં મમ્મી સ્ટેટસ મૂકે, તમારે જોવા હોય તો કહેજો તો હું નંબર આપીશ.
ન આવે હાલે અમો
લખો હાલો, એકાણું સત્તાવન ત્રીસ એકતાલીસ તેર.
તો મૂકે જાય.
આ
તમે છે ને નંબરમાં હાય લખીને મોકલી દેજો, અમે નંબર સામે સેવ કરી લેવો એટલે સ્ટેટસ જોતા તમે થઈ જાઓ.
આ સંગીત છે
આમ જો મોટા ભાઈ નાના ભાઈ ને શીખવાડે, નાના ભાઈ અત્યારે મોટા ભાઈ ને શીખવાડે જનરલ ટેકનિકલ પ્રમાણે, પણ આમ જો મોટા ભાઈ નાના ભાઈ ને શીખવાડે, કેમ કે મોટા ભાઈ હાવ નવરા, નકરો ફોન ઘુમાડ્યા કરે એટલે બધી ખબર હોય, અને નાના ભાઈ બિચારા નકરી ડાયું વેચા કરે.
ચશ્મા વાળું ગીત, પટોળા, પાટણના પટોળા નથી લખવાના પાટણ
પાટણના પટોળા.
એ ભાઈ એવું છે, વોટ્સઅપમાં સ્ટેટસમાં સોંગ મૂકીએ કઈ ને એ વાત આવી તો ભાઈ કે મને નથી આવડતું, એટલે કે નથી ખબર.
કાકા
જોઈ કે મને નથી ખબર. મેં કીધું મને નથી ખબર એવી વસ્તુ આવી. કાકી કાકાએ ના પડી, મને નથી ખબર.
ટાઇટલ આપે છે પટોળા, સોંગ ની જે વાર છે.
એ પટોળા
એવું છે ને, પણ એમ નહીં તો પપ્પા કહે કે સોંગ મૂકીએ કઈ. ભાઈ કંઈક સવાલ થાય ને તો કોમેન્ટ કરી લેજો હું છે ઈ. પણ અમે દોસ્તા દોસ્તાર ગયા હતા હરિહર કિલ્લો. કહેવાય છે કે મહારાષ્ટ્રનો, આમ તો ગુજરાતનો છે, મહારાષ્ટ્રમાં એટલે પણ ગુજરાતમાંથી અને મહારાષ્ટ્રનો બેના બધા જ પહાડો લઈ લ્યો, એમાં સૌથી અઘરામાં અઘરો, સૌથી ખરાબમાં ખરાબ, એટલે અઘરો એમ ખરાબ એટલે બહુ અઘરો છે, એના ઉપર ચડવું ને ઈ તો હરિહર કિલ્લો આવે, હરિહર ફોર્ટ. તો ત્યાં અમે ગયેલા દોસ્તારો સાથે. બાજુનો બ્લોગ સજેસ્ટ કર્યો, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા જઈએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.